યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જશો બધાય? તો આપણે જવાનું છે બહાર આજ ભાવનગર બાજુ. તો ચલો, આજ બતાવું બધું તમને લોકેશન કેવું કેવું છે. તો હવે ગાડી આવી ગઈ છે આપણે ભાવનગરથી કોલસો ભરીને. તો હવે અહીંયા ખાલી કરવાની છે પાવર પ્લાન્ટની અંદર. તો ખાલી કરી નાખી, પછી જઈ નીકળીએ અહીંથી આગળ આગળ. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, તો તમને આગળ આગળ બતાવું છું બધી વિડીયોમાં શું શું થાય છે. તો હવે થઈ ગઈ છે ગાડી આપણી ખાલી. ખાલી કરીને હવે નીકળીએ છીએ આપણે ધીમે ધીમે. તો આ છે પાવર પ્લાન્ટ, તમને બતાવું છું. આ પાવર પ્લાન્ટ છે, આ બાજુ કોલ સાઈડ છે. આપણે ખાલી કરવા જઈએ તો સામે દેખાય પાવર પ્લાન્ટ છે. પાવર કાઢે છે ને જે એ પાવર છે, બોઇલર કહેવામાં આવે છે એને મતલબમાં. બસ, તો આગળ આગળ બધું બતાવું છું તમને નવું નવું. તો ડીઝલ નખાવીને નીકળી ગયા છે આપણે અત્યારે. તો ટાંકી ફૂલ કરાવી લીધી છે ને હવે નીકળીએ, કેમ કે આજ આપણે એકલા જ છે. આજ વિપુલ આવ્યો નથી અમારી ભેગો, એટલે એકલાને જવાનું છે. એટલે તમને બધું નવું નવું બતાવું છું એકલાને, આગળ આગળ શું શું થાય છે એ બધું. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, જોવાની મજા આવશે આગળ આગળ. જશે મવા. હવે મવાથી થોડું આગળ જાય એટલે જમવાનું છે. હવે જમીને નીકળીએ પછી આગળ ભાવનગર બાજુ. વિડીયોમાં સેટ સુધી રહેજો. તો ભગુડાના પાટિયા આપણે પહોંચી ગયા છે અત્યારે, મોગલધામ ભગુડાનું પાટિયું. તો તમને પણ દર્શન કરાવી દઉં છું. અહીં નાનું અમથું મંદિર છે, કેમ કે આપણે ના તો અત્યારે નહીં જઈ શકીએ, પણ અહીંથી દર્શન તમને કરાવી દઉં છું. કરી લો દર્શન અહીંથી. જય મા મોગલ. તો દર્શન કરી લીધા.
Fire went out, lights went down. When you feel lost in your shadow, don't
છે મેલડીમાનું અંદર મંદિર એક અંદર આવેલું છે, બહાર નથી. એટલે તમને થોડુંક બતાવી દઉં હું કહું. બસ હવે એક્ઝેક્ટ આપણી સામે એક બોર્ડ આવે છે, જોઈએ છે હવે કેટલું રહ્યું છે ભાવનગર, કેટલા કિલોમીટર થાય છે એનાથી. તો થાય છે ત્રેપન કિલોમીટર થાય છે ભાવનગર અહીંથી. હોટલ હવે કાંઈક ચા પાણી પીને પછી નીકળીએ. તો હોટલ છે ના રાખી દઈએ થોડીક વાર, પછી કાંઈક ઠંડો બંડો હોય તો પીતા જઈએ ને પછી નીકળીએ. કેમ કે હોટલે આપણે રેગ્યુલર અહીંયા જ ઊભી રાખીએ છીએ. આ ભાઈ હવે હેવડીનો રસ બનાવે છે, તો આપણે અહીંયા પી નાખીએ. ઠંડો છે તો તડકાનો થોડોક રસ પીવો સારો. તો ઓલા ભાઈ ચા બનાવે છે.
હા ભાઈ હેડીનો રસ નીકાળે. તો આ છે અહીંયા હોટલનું લોકેશન. કેમ લાગે છે બાકી હોટલ? એક નંબર છે. અમે તો ક્યારે ક્યારે બીજે નથી ઊભી રાખતા, અહીંયા જ ઊભી રાખીએ છીએ. હા, તો ચા પાણી પી લીધા છે, હવે નીકળીએ આપણી ગાડીમાં. આ છે આપણી ગાડી, આ છે હોટલ ભાઈ છે. ચલો, આપણી હોટલ. બહાર તો બહુ તડકો પડે છે, અંદર એસીમાં ગાય ગળી જવાનું. આ છે એસી, અહીંથી ઓન કરી દેવાનું બે ઉપર. ચાર પોઈન્ટ આવે પણ બે કરવાના આપણે, બે લાટ થઈ જાય. ખટારો પલટી મારી ગયો છે, ડુંગળી ભરેલું છે, આઈસર લાગે છે, પલટી મારી ગયેલ છે, ડુંગળી ભરવા આવ્યા છે. રોડ ઉપર તો જો આવું થાય છે બધું. ભાવનગર ટોલ ગેટ આવી ગયું છે હવે. અહીંથી બાર તેર કિલોમીટર ભાવનગર રહી છે હવે. ટોલ ગેટેથી આપણે આગળ જવાનું છે દસ કિલોમીટર. ભાવનગરની આ સાઈડ થોડુંક અંદર સાઈડમાં છે, આપણે કોલસો ભરવાનું છે. એ આગળ આગળ તમને બતાવું છું બધું. આ છે ટોલ ગેટ ભાવનગર, એટલે ભાવનગર પેલા આવે છે મતલબમાં. બુધેલ ચોકડી આવી ગઈ છે હવે. બસ અહીંથી એક્ઝેક્ટ પાંચ કિલોમીટર છે હવે. ચલો બ્રિજ આવશે હમણાં, છેલ્લે બ્રિજથી નીચે ઉતરી જવાનું આપણે. નાથી ભાવનગર ચાર કિલોમીટરની આસપાસ થાય છે. ત્યાંથી પછી અંદર વહી જવાનું થાય છે. અહીંથી આગળ થોડીક વારમાં નારી ચોકડી આવશે. નારી ચોકડીથી આપણે જવું હોય અંદર ભાવનગરની બારોબાર બાયપાસ નીકળવું હોય તો પણ અહીંથી નીકળાઈ જાય છે. મસંદાની સુવા જોતી હોય તો અહીંયા મળે છે. ભાવનગર આવો તો કોઈ લેવી હોય તો સાઈડમાં.
બસ તો આગળ દેખાડું નવું નવું બધું તમને. કોલસાની ખાણીમાં જવાનું છે હમણાં આગળ, તમને બતાવું આગળ કોલસો ભરવા જઈને. આ છે નારી ચોકડી, અહીંથી બોડીઓ મારેલું છે નારી ચોકડી, અહીંથી જવાનું. હમણાં આગળ અહીંથી આ બે બ્રિજ છે, હવે બ્રિજ ઉપર ચડી જાય એટલે ગામ દેખાય બુધેલ છે. અહીંથી ભાવનગર સામે દેખાય, ભાવનગર છે થોડુંક આગળ દૂર છે. અમારે અહીંથી અંદર જવાનું છે આગળ, અહીંથી આમ અંદર જવાનું કોલસો ભરવા બ્રિજ હેઠેથી. અહીંથી અંદર વહી જવાનું છે. ઘોઘા આપણે જે શીપમાં ચડાવી છે ને ગાડી, એ અહીંથી જવાય છે. અહીંયા બોડીઓ આવે છે, ઘોઘા લખેલું આવે છે એના સાઈડમાં. અહીંથી અંદર ગળી જવાનું બ્રિજની હેઠેથી, બ્રિજની હેઠે અંદર વહી આવવાનું. જે સામે જ રસ્તો છે. તો અત્યારે આપણે પહોંચી ગયા છે ગેટે, કોલસો ભરવા જવાનો છે ના. તો અહીંયા એન્ટ્રી કરાવવાની છે, એન્ટ્રી કરાવીને પછી અંદર જવાનું થાય. તો આપણે એક પીરો પાસ આપેલો છે, તો આ છે પીરો પાસ, એમાં એન્ટ્રી કરાવી લેવાની, પછી અહીંથી જવાનું. પછી અંદર દેખાડું છું નવીનમાં બીજું બધું. તેથી જવું પડે છે, ઓલો રસ્તો બંધ હોય છે, ઓલી બાજુથી ભરેલી ગાડીઓ આવે છે. ગાડીઓ લાઈનમાં છે ને આટો વાઢીને પાછું અહીંયા આવવાનું છે. જો આ ગાડી પડ્યું ને ના એટલા રાઉન્ડ મારવાના છે, ત્રણ ચાર રાઉન્ડ છે અહીંયા. પાછું આપણે અહીંયા જવાનું, જો ગાડીઓ પડ્યું ને ગાડીઓ પાસે આવવાનું, આ ગાડીઓ પડ્યું ને આવવાનું પાછું. આ બધા રાઉન્ડ મારી મારીને આવવાનું. આમ ગાડીઓ આવે હતી, બધા રાઉન્ડ છે, નાથી આમ રાઉન્ડ મારી મારીને આમ અહીંયા આવવાનું પાછું. તો ગાડીઓ આવે, આ બધા રાઉન્ડ છે, દેખાય છે ને જો સામે એ રાઉન્ડ છે. બધા રાઉન્ડ બધા મારી મારીને આવવાનું, રાઉન્ડ મારવા પડે, બધે રાઉન્ડ જ છે. ઉડાડે છે એટલે આમાં કઈ દેખાતું નથી. આ રાઉન્ડ છે બધા, તો બધા રાઉન્ડ જ છે. ગાડીઓ હજી હાલ્યા આવે છે રાઉન્ડમાં, બધા રાઉન્ડ છે. પાછો આટો વાટીને પછી જે કે છેલ્લો રાઉન્ડ, આ ગાડીઓ પડી ના આવવાનું. આ રાઉન્ડ છે, હજુ અહીંથી ગાડીઓ પાછી વળી જાય. કેટલા રાઉન્ડ છે? ત્રણ રાઉન્ડ છે, એમાંથી દસ દસ અગિયાર કિલોમીટર થાય રાઉન્ડમાં. રાઉન્ડ મારી મારી પાછું બધું અહીંયા જવાનું. આ રાઉન્ડ આ જવાનું અંદર, બધા રાઉન્ડ કાપીને પાછું અહીંયા આવવાનું. રાઉન્ડ અત્યારે ગાડીઓની લાઈન છે આ બધી. હમણાં લેવાની ના પાડે છે, તો હમણાં વાર લાગશે હજી થોડીક, એટલે ઘડીક બેઠવું પડશે હમણાં. ગાડીઓની લાઈન થઈ ગઈ છે, હવે થોડીક વાર પછી લે ગાડીઓ. હવે હવે આપણે આ કોલસાની ખાઈનમાં એન્ટ્રી થઈ ગઈ છે. આ ખાયણું છે બધી, બે રસ્તા છે અંદર જવાના. ચારથી પાંચ કિલોમીટર અંદર જવાનું ખાઈનમાં, એટલું ઊંડું છે, માઇલેજ જવાનું છે. રસ્તો છે અંદર પાંચ કિલોમીટર તો અંદાજે છે જ નહીં. આમને જવાનું છે. આ ભરાઈને આવે છે ગાડીઓ, બહુ ઢાર છે મોટો, ગાડીઓ ભરાઈને જાય છે. અંદર પાણી પણ છે, કોલસો છે છતાં પણ પાણી છે અહીંયા, મુખ્ય કારણે પાણી ન હોય. આ છે કોલસાની ખાણ, કોલસો ભરાય છે ત્યારે ગાડીમાં ત્યાંથી દેખાય છે, ગાડી ભરાય છે ત્યારે. આ બધા છે કોલસો. ત્યારે આ કોલસા પર જ ગાડી ઊભી છે, ગાડી ભરાય છે કોલસાની. આ બધી કોલસો છે. આવી બધી છે ખાયણું બધી આમ કોલસાની. કેટલો ઢાર છે, એટલી અંદર ગાડીઓ છે. મશીનો જ એટલા હાલે છે આમાં, ગાડીઓ એટલી હાલે, મશીનો એટલા હાલે. ઈટાસી પાર વગેરે નામ ત્રીસ ચાલીસ તો હાલતા જશે અંદાજે. બધે ઠેક ઠેકાણે હાલે છે અત્યારે. તો મિત્રો, આપણી ગાડી ભરાઈ ગઈ છે અત્યારે. તો વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નવા બ્લોગમાં મળીએ છીએ પાછા.